આજે આપણે જાણવાનું છે કે પિતૃદોષ માટે એનું નિવારણ શું છે, એના ઉપાયો શું છે, એના ફાયદાઓ શું છે. તો માત્ર એક દીવાથી દૂર થઈ જાય છે પિતૃદોષ. તો એ દીવો કઈ દિશામાં કરવો, ક્યારે કરવો અને કયા સમયે કરવો એ પણ જાણી લઈએ. જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય એ લોકો વિવિધ બીમારી કે સમસ્યાઓનો સામનો કરતા હોય છે. આ તમામ સમસ્યાઓનું નિવારણ અને પિતૃદોષથી મુક્તિ અપાવી શકે છે આ એક દીવો. જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય એ લોકો માટે પિતૃપક્ષ એ આ દોષનું નિવારણ કરવાનો તેમજ પૂજન કરવાનો શ્રેષ્ઠ અવસર છે. જો કોઈ વ્યક્તિના મૃત્યુ પછી તેને વિધિ વિધાન સાથે અંતિમ સંસ્કાર ન કર્યા હોય અથવા તો કોઈનું અકાળે મૃત્યુ થયું હોય તો તે વ્યક્તિ સાથે જોડાયેલ પરિવારના લોકોએ કેટલીક પેઢી સુધી પિતૃદોષની પીડા સહન કરવી પડે છે. તેમના જીવનમાં કેટલાક પ્રકારની સમસ્યાઓ આવે છે. પિતૃદોષના અશુભ પ્રભાવથી બચવા માટે પિતૃમોક્ષ માટેના ઉપાયો કરવા પડે છે. તો ચાલો જાણી લઈએ કે કયા સંકેતો છે જે દર્શાવે છે કે પિતૃદોષ અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા ક્યાં સરળ અને સચોટ ઉપાયો છે. કુંડળીમાં પિતૃદોષના સંકેતો શું છે એ પહેલાં જાણી લઈએ. કુંડળીમાં રાહુ ગ્રહ જો કેન્દ્ર સ્થાને કે ત્રિકોણમાં હોય અને તેમની રાશિ નકારાત્મક સ્થિતિમાં હોય તો પિતૃદોષનું નિર્માણ થાય છે. આ સિવાય પણ રાહુનો સંબંધ કુંડળીમાં રહેલ સૂર્ય અને ચંદ્ર ગ્રહ સાથે પણ છે તો આવી કુંડળીમાં પિતૃદોષનું નિર્માણ થાય છે. જો કુંડળીમાં રાહુનો સંબંધ શનિ કે બૃહસ્પતિ સાથે હોય ત્યારે પણ પિતૃદોષનું નિર્માણ થાય છે. ત્યાં જ રાહુ જો બીજા અને આઠમા ભાવમાં હોય ત્યારે પણ કુંડળીમાં પિતૃદોષનું નિર્માણ થાય છે. જો કુંડળીમાં નવમા ભાવમાં રાહુની સાથે સૂર્ય હોય ત્યારે પણ પિતૃદોષનું નિર્માણ થાય છે. પિતૃદોષથી થતી સમસ્યાઓ જાણી લઈએ. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષના લક્ષણ હોય છે તો તેના કારણે તે પરિવારના સદસ્યો બીમાર રહે છે અને તેના કારણે સદસ્યોને હંમેશા દવાખાનાના ચક્કર લગાવવા પડે છે. તેમની મોટાભાગની સંપત્તિ બીમારીના ખર્ચામાં જાય છે. કુંડળીમાં પિતૃદોષ હોવાને કારણે લગ્નમાં ઘણી બધી અડચણો આવે છે. ઘણીવાર એવું પણ બની શકે કે લગ્ન તો થઈ જાય પણ લગ્ન થયા પછી પતિ પત્નીના સંબંધોમાં નાની મોટી ખટરાગ ચાલતી રહે.
તેના સિવાય એક મહત્વનું કારણ એ છે કે જો લગ્ન થઈ જાય, લગ્ન જીવન સુખી ચાલતું હોય, પરંતુ પિતૃદોષના કારણે સંતતિની સમસ્યા સતાવે છે. નોકરી ધંધામાં પણ ખૂબ જ મહેનત કરવા છતાં યોગ્ય પરિણામ ન મળતું, મહેનત વધુ કરવા છતાં પણ લાભ ન મળે, પરિવારમાં સતત કંકાસનો માહોલ રહેતો હોય એ પણ પિતૃદોષના સંકેત છે. પરિવારમાં દીકરો કે દીકરી હોય તેમના લગ્નમાં અવરોધ આવતા હોય કે છૂટાછેડાની સમસ્યા હોય તે પણ પિતૃદોષનું જ કારણ છે. વ્યક્તિને વારંવાર દુર્ઘટનાઓનો શિકાર બનવું પડે છે તથા તેમના જીવનમાં થનાર માંગલિક કાર્યો કે શુભ કાર્યોમાં અવરોધો આવતા રહે છે. પરિવારના સદસ્યો પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોય, ઘરમાં હંમેશા તણાવ અને કલેશ રહેતો હોય, પિતૃઓના અંતિમ સંસ્કાર વિધિ વિધાનથી ન થયા હોય તો પણ સમસ્યા આવતી હોય છે. પિતૃઓના અનાદર કરવાથી પણ પિતૃદોષ પરેશાન કરે છે. ધર્મ વિરુદ્ધનું આચરણ પણ આપણને પિતૃદોષમાં નાખી શકે છે. પિતૃદોષ દૂર કરવાના સરળ સચોટ ઉપાયો આ છે. પિતૃદોષ દૂર કરવા પિતૃઓની આત્માની શાંતિ માટે તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવું ખૂબ જ જરૂરી છે. પિતૃપક્ષમાં કરવામાં આવેલ પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. તેની સાથે દક્ષિણ દિશામાં પિતૃઓના ફોટા લગાવીને નિત્ય તેમને પ્રણામ કરવા જોઈએ. તેનાથી પિતૃદોષથી રાહત મળે છે. પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. આ કાર્ય જો આપ અમાસની તિથિ પર કરો છો તો અત્યંત લાભદાયી રહે છે. અમાસના દિવસે પીપળાના જળની સાથે સાથે પુષ્પ, દૂધ, અક્ષત અને કાળા તલ પણ અર્પણ કરવા જોઈએ. જો આપ જીવનની વ્યસ્તતામાં ઉપર જણાવેલ એક પણ વિશેષ ઉપાયો નથી કરી શકતા તો માત્ર એક દીવાથી પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકો છો. નિત્ય સાયકાળે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવો. એક દીવો માત્ર પિતૃદોષ દૂર કરી શકે છે.